આજે આપણે અંબાચ ગામે ઘરનું ભૂમિપૂજન એટલે કે પ્રાકૃતિક રીતે થઈ.
પ્રકૃતિના જે કોઈ પાંચ તત્વો છે એ પણ સાથે મળીને અમારું ઘર સારી રીતના પૂર્ણ થાય. મેહુલભાઈ, તમે પેલા
મેહુલભાઈ, કેટલો ખર્ચો થયો આજના ભૂમિપૂજનમાં તમારે?
આ ટોટલ લગભગ હજાર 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 રૂપિયા જેવું થઈ ગયો.
હજાર રૂપિયા મતલબ તમારું ભૂમિપૂજન થઈ ગયું, બધું આવી ગયું, બધું આવી ગયું, આટલામાં થઈ ગયું.
બધું સામાન બામાન બધું આવી ગયું, મહારાજની ફીને બધું આવી ગયું.
ત્યારે પેલામાં તો તમારા માત્ર ને માત્ર ફી જ એટલી છે અગિયાર હજાર રૂપિયા ને સાડા સાત હજાર રૂપિયા.
પેલો ભરી લઈ જાય.
જોહાર ચંપકભાઈ.
જોહાર. આજે આપણે અંબાચ ગામે પટેલ ફળિયાની અંદર આપણા મેહુલભાઈ ને ત્યાં એમનું જે ઘરનું ભૂમિપૂજન એટલે કે પ્રાકૃતિક રીતે થઈ રહ્યું છે, ત્યારે એની અંદર એમને હું ખૂબ અભિનંદન આપું. એમના સસરાજી નવીનભાઈને, એમની પત્નીને, નવીનભાઈની પત્નીને અને ગામ લોકોને પણ ખૂબ અભિનંદન આપું કે આપણી પ્રકૃતિ રીતે આપણી આજે ભૂમિપૂજન થઈ રહ્યું છે. એકચ્યુઅલી આદિવાસી સમાજની અંદર આદિવાસી જ બ્રાહ્મણ હોવો જોઈએ એવા દરેક સમાજની અંદર, આજે દેસાઈ સમાજની અંદર દેસાઈ બ્રાહ્મણ હોય, મુસલમાન સમાજની અંદર મુસલમાન બ્રાહ્મણ હોય,
ભગત ભગત આપણા.
અને દરેક દરેકે દરેક સમાજની અંદર પોતપોતાના જ બધાના બ્રાહ્મણ હોય ને આપણા સમાજની અંદર ભગત કહેવામાં આવે એકચ્યુઅલી.
હમ
અને એ ભગત આપણા સમાજના આજે આપણી અહીંયા ભૂમિપૂજન કરી રહ્યા છે, ત્યારે ખૂબ ખૂબ એમને હું બધાને ધન્યવાદ આપું કે આ એક પ્રાકૃતિક રીતિ રિવાજ આપણે પણ શરૂ કરવો જોઈએ બધાએ. અને જે આપણી ત્યાં જે આજે આપણે બધા આપણો સમાજ એટલે કે આદિવાસી સમાજ, આદિવાસી સમાજની અંદર આદિવાસીના સમાજના દેવી દેવતા અલગ છે, આદિવાસી સમાજનો ધર્મ પણ અલગ છે, પણ આપણો સમાજ અટવાઈ ગયેલો છે એટલે કે બીજાના ધર્મ આપણે અપનાવેલા છે અને બીજાના ધર્મમાં આપણે ચાલી રહ્યા છે. પણ મારું બધાને જ વિનંતી છે કે આપણા સમાજ, આપણા આદિવાસી સમાજ, આપણો ધર્મ કયો છે એ જોઈ અને આપણે ચાલવું જોઈએ. જ્યારે તમે ગીતા, મહાભારત, રામાયણ બધા એ એ તમે વાંચો છો અને એમાં બધામાં જાઓ છો, તો એ ગીતા, મહાભારત, રામાયણ જે છે એ કોના પુસ્તક છે, કયા ધર્મના પુસ્તક છે, કઈ જાતિના પુસ્તક છે? એ બ્રાહ્મણ જાતિના પુસ્તક છે, બ્રાહ્મણ ધર્મના પુસ્તક છે. ત્યારે આદિવાસીનું શું? આદિવાસીના પુસ્તક કયા છે? આદિવાસી ધર્મના પુસ્તક કયા છે? બધાને જ ખબર છે. આ બેસેલામાં કોઈને ખબર નહીં મળે એવું નહીં મળે, પણ એ લોકો પોતે માનવા નથી માંગતા કે હું આદિવાસી છું એવું, કારણ કે નીચા લાગે આદિવાસી. આદિવાસી નીચા નથી, આદિવાસી આદિ અનાદિ કાળથી આ ધરતીના માલિક છે અને આ ધરતી પર પહેલો પ્રથમ માનવી જ આદિવાસી છે. પણ આપણો સમાજ અને આપણો સમાજને એ વાતની ખબર નહીં મળે, કારણ કે આપણા સમાજને ગુલામીમાં મૂકી દીધા લોકોએ અને આપણા સમાજે એટલે કે આદિવાસી સમાજે ખૂબ ગુલામી કરી અને હજારો વર્ષની, લાખો વર્ષથી ગુલામી કરતા આવ્યા આદિવાસી સમાજ. એનો હક છીનવી લેવામાં આવ્યા, એના બધા હકો છીનવવામાં આવ્યા. ધીરે ધીરે કરીને જાગૃત થયા આદિવાસીને. આજે બસો ને ત્રણ વર્ષથી આદિવાસીના આ બધા હકો આપવામાં આવ્યા કે ભાઈ આપણી પાસે પહેલા જમીનનો હક નહીં હતો, આપણી પાસે ભૂમિનો હક નહીં હતો, આપણી પાસે કપડાં પહેરવાનો હક નહીં હતો, આપણી પાસે ભણવાનો હક નહીં હતો. આ બધા જ આદિવાસીઓને ખબર છે, પણ આદિવાસી પોતે માનવા નથી માંગતો એ વાતને. એટલે મારા બધા જ આદિવાસીને મારી વિનંતી છે કે તમારો ધર્મને તમે જાણો, તમારા ધર્મ તમે ઉજાગર કરો. તમારો કોણે તમને આ બધા હકો આપ્યા એનો ઇતિહાસમાં જાઓ તમે, ઇતિહાસ આજે પણ છે આપણી પાસે, અને એને ભગવાન માનો તમે. મારો આટલી જ વિનંતી છે. આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી. આપણો ભગત આવી ગયો એ ખરેખર શરૂઆતમાંથી માજો કોણે સપોર્ટ કરેલો હોય તો મિતેશભાઈ. ખરેખર શરૂઆતમાંથી આપણે આદિવાસીની જે કંઈ માહિતી વધારે જાગૃતતા આજે કે મેં બી બહુ ઓછા જાણે દોસ્તાર, જે કાંઈ જાણે તે ચેનલના માધ્યમથી તું સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરે. આજ મિતેશભાઈ આપું પૂછું બી કે આમાં કુલો ખર્ચો વે ને કઈ રીતના આના પૂજન વે ને પૂજનના કુલાક મહત્વ આવે તે બી આપણે મિતેશભાઈ આ પૂછો. મિતેશ, પહેલાં તો તમે શરૂઆત કરી દો, પછી આપણે છેલ્લે.
કઈ નહીં, માહિતી આપી દે ને.
ઓકે, તો મિતેશભાઈ, આ ભૂમિપૂજન જે કરવામાં આવે આમાં કેટલો ખર્ચો થાય છે અને આ ભૂમિપૂજનનું કેટલું મહત્ત્વ છે?
તો જો ભૂમિપૂજનમાં સૌથી પહેલાં મહત્ત્વની વાત કરીએ તો એવું કે આપણે જે ધરતી પર રહીએ છીએ, બરાબર, તો એ આપણી ધરતી માતા, આપણે એનો જે આજે આ જે મેહુલભાઈ છે તે ઘર બનાવવા જઈ રહ્યા છે આ જગ્યા પર. તો એ ભૂમિપૂજનનું મહત્ત્વ જ એ છે કે આપણી મા માના આપણા ખોળામાં આપણે આપણું ઘર બનાવી રહ્યા છે, બરાબર. તો એને આપણે પહેલાં આપણી માને હો આપણે કહેવું પડે કે મા, હું આ કામ માટે જતો છું. આપણી મમ્મીના કહીને આપણે નીકળે, પપ્પાના કહીને નીકળે કે આપણે જે આ ઘરનું પૂજા આપણે કરી રહ્યા છીએ તો આપણે માતાની, આપણે ધરતી માતાની આપણે પરમિશન લેવાની છે કે અમે આ ધરતી પર અમારું ઘર બનાવી રહ્યા છીએ, તો તમે અમારા તમારા આશીર્વાદ અમારી સાથે રાખજો અને પ્રકૃતિના જે કોઈ પાંચ તત્વો છે એ પણ સાથે મળીને અમારું ઘર સારી રીતના પૂર્ણ થાય અને અમારું જે પરિવાર છે સુખી સંપન્ન અને એ રીતના રહે, એ રીતનું આપણે એ આપણે એ પૂજા વિધિમાં છે. અને અને ખર્ચાની વાત કરીએ, ખર્ચો કંઈ નથી. આપણા જે આ દીવા છે ને આ છે, આ કંકુ ચોખાને એ જ છે, નજીવો ખર્ચ છે એમ.
મિતેશભાઈ, કેટલો ખર્ચો થાય એમ? સો રૂપિયા, બસો રૂપિયા, પાંચસો રૂપિયા, હજાર રૂપિયા, બે હજાર રૂપિયા?
રાઉન્ડ ફિગરમાં તમારો સો દોઢસો રૂપિયા તમારો વધારે વધારે, કારણ કે એક બે રૂપિયાનું પેલું કંકુ સિંદૂર જોઈએ અને આ ચોખા અને ફૂલ ને એ જ, આપણું કંઈ એટલું બધું છે નહીં એમ.
બરાબર. હવે
અને બીજી વસ્તુ તમને કેમ કે આપણે બધા જ આપણે જ્યારે ઘડો મૂકીએ ને પાંચ પાન મૂકીએ, પણ આજ દિન સુધી કોઈને ખબર નહીં મળે પાંચ પાન કેમ મૂકીએ.
હા હા
એ પાંચ પાન પ્રકૃતિના પાંચ તત્વો છે.
બરાબર. પાંચ તત્વો તો જો મિતેશભાઈ માહિતી તો આપે તો ઘણું સારું.
પાંચ તત્વો એટલે અગ્નિ, હવા, પાણી, ગગન, ધરતી, એ બધા આપણા પ્રકૃતિ, આ અગ્નિ, એ બધા જ છે, એ આપણા પાંચ તત્વો છે.
હા,
અને એના વગર આપણું શક્ય મળે.
ઓકે, ખૂબ સરસ.
જો સૂરજ નહીં હોય, સૂરજ ચંદ્ર નહીં હોય તો આપણું એ પેલું અસ્તિત્વ જ નથી. હવા નહીં હોય તો આપણે નથી જીવી શકવાના. આ જે સજીવ સૃષ્ટિ છે એ જીવા જ નહીં પામે.
પાણી મતલબમાં કે આ બધું
પાણી નહીં હોય તો આપણે આપણે એના વગર પણ નહીં જીવી શકીએ. ધરતી નહીં હોય તો આપણું શું કે ઉત્પત્તિ જ નહીં થયેલી હોતે. એટલે આ પાંચે પાંચ પ્રકૃતિના તત્વો ભેગા મળીને આખી સૃષ્ટિનું સર્જન થયું છે. અને આપણી એ વિચારધારા અલગ છે, એ બધી પેલું શું કહે કે બધા ધર્મ સંસ્કૃતિને બધું બધા બધાની રીતનું અલગ છે, પણ આપણી માન્યતા થોડી અલગ છે ને એ એ બધું બહુ લાંબુ થઈ જાય. એટલે કોઈ વાર બીજી વાર બીજી વાર આપણે ચર્ચા કરીશું.
બરાબર. મતલબમાં મિતેશભાઈ એવું છે કે ગામે ગામે રીત બદલાય તો બધાને પોતપોતાને કરવાને.
હા હા, બાર બાર ગામ બોલી બદલાય તો તે રીતના થોડી ઘણી રીત રિવાજને બદલાય, પણ મૂળ એ છે કે આપણે આપણી સંસ્કૃતિ સાચવવાની છે.
હા, બરાબર. ખૂબ સરસ. મિતેશભાઈ, તમે હવે ચાલુ કરો.
પેલો પંખો ક્યાં ફરતો છે એ અલગ ફરતો છે. આપણું પ્રકૃતિ ચક્ર એ છે કે સૂરજની ફરતે પૃથ્વી ફરે,
હમ.
પૃથ્વીની ફરતે ચંદ્ર ફરે. તમે તમે પેલા વંટોળિયો જુઓ, તમે અહીંયા શું કહે છે ને, વંટોળિયો ફરે ને પછી આજે આપણા ઝાડ પર જે વેલ ચડે ને એ જે બધાની દિશા એક જ છે.
એ ઉલટો. હમ. હમ.
અને મારો કોઈનો વિરોધ નહીં મળે, પણ એ સ્વસ્તિક આપણું ઊંધું છે.
હા.
આપણું જે પ્રકૃતિ ચક્ર જે ખરું ને તે આપણે અહીંયા કરવાનું છે.
કોથળી છે એમાં જ, કોથળીમાં જ, આ કોથળી છે એમાં જ બધી.
વીસ વાળી કોથળી છે.
એટલે આના પર પ્રકૃતિ જે ઊંધો સ્વસ્તિક દોરો, તમને એવું નહીં થવું જોઈએ કે આ ઊંધું કરાયું નહીં, પણ
વીસ વાળી કોથળી બધી એમાં જ અંદર બધી.
નહીં,
પ્રકૃતિ ચક્ર એટલે કે એ સૂર્યની ફરતે ધરતી અને બધા ગ્રહો જે ફરે છે અને પેલા વેલ પાન ને બધું એ રીતમાં જ એ રીતે જ ઉપર ચડતું જાય છે. એટલે તે રીતનું આમાં બે ત્રણ જગ્યાએ પેલું સ્વસ્તિક પેલું દોરો ઊંધો પાણી નાખો કંઈ નહીં.
પાણી નાખી.
એટલે તમે વેલહો તમે જોશો વાડમાં કોઈ પણ વેલ જોઈએ ને ભાગ્યે જ કોઈ ઊંધી ચડેલી હોય.
હમ
એ તો પેલા આપણે જે પાડ્યા તો જ પાડ્યો તને.
નહીં નહીં બરાબર છે.
હે.
એ પેલું પેલું આમથી આવે.
પેલો આમથી આવે કે નહીં?
હા, બરાબર છે.
હવે હવે આમ બરાબર ને?
પેલું નીચે આવે, પેલું નીચે. હા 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 હા
તમે જુઓ ને તો જે કોઈ વેલ હો તમે જુઓ ને
હમ.
હા
એ દિશામાં જ જાય. હે કે આમ
હમ.
વચ્ચે ટપકા આવે નહીં આવે ને?
ના નહીં આવે, નહીં આવે. પાછળથી
એકમાં જ બનાવવાનું છે ને?
બસ એટલે બે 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 મૂકી દે ને કંઈ એક ખાલી
હા, ઊભું રાખો.
હા,
લાગ લાગ
પા નામ લઈને મૂકી દે ને. આમાં આમાં કરું મેં.
રાઉન્ડ કરી દો
ગોળ રાઉન્ડ કરો.
ખાલી. આમ પેલું આપણે નહીં પેલું દિવાળી પર પેલું કરી તે રીતનું
રાઉન્ડ પાડે તો
બસ
બસ આમ
હા, આ જરા લંબાઈ દો જરા ખરે.
બસ.
બસ એટલું જ કરી દો.
બસ.
અચ્છા અચ્છા અચ્છા.
જૂના જૂના વડીલ જાણે, સાચી વાત ને?
તે દોસ્તાર ઓ બણભો ને બણભી.
ખરી વાત, ખરી વાત.
હા,
પપ્પા આમ કરી હો.
પાણી.
જો આ પાંચ પૂન છે, પ્રકૃતિના પાંચ તત્વો છે. જેમ કીધું કે હવા, ધરતી, પાણી એ બધું જ છે. તો સૌથી પહેલાં આપણે ધરતી જે વચ્ચેની પૂન છે એને છે ને થોડી કંકુ સિંદૂરને ચાલો, થોડું થોડું
અહીંયા છે, અહીંયા.
તમે લઈ લો મેહુલભાઈ. અને એક એક થોડું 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 લેવાનું, વાંધો નહીં. હાલો, ભલે ભલે. ધરતી માતા, આજે તમારી તમારા ખોળામાં આજે અમે અમારું ઘર બનાવી છે, બનાવવા માટે પૂજા વિધિ કરી રહ્યા છીએ, તો અમારું કામ સફળતાથી પાર પાડજો એવા આશીર્વાદ આપજો અને કામ પૂર્ણ થાય તમારું.
હા, તો બહેનો બહેનો
પૂજા કરો.
નહીં નહીં તે રીતે
થોડું થોડું લેવાનું એટલે એકમાંથી.
ઠીક છે.
તમે ચંદ્રદેવને પણ કહી દો, અમારું કામ તમારા વગર શક્ય છે નહીં, એટલે તમે એ કામ સરળતાથી અમારું કરાવજો. હવે હવે હવા રાખજો, પડવું નહીં જોઈએ, એટલું મજબૂત બને. અગ્નિદેવને પણ અર્પણ કરો અને કહો કે અમારું ઘર કોઈ પણ પરિસ્થિતિમાં ટકી રહે અને એટલું મજબૂત તમે રહે એ રીતનું સાક્ષી રાખીને આપણે કરવાનું છે. તો પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ જુવારી દો. જુવારે ને આપણે લગ્ન વખતે કંઈ નહીં, આમ આમ કરીને આપણે કરીએ ને, હા બસ એ રીતે.
આમ આમ ફરાવી દો. હા, આમ આમ હાથે આમ ફરવાનું, હા, આમ આમ કરવાનું, હા, આમ આમ આમ.
હા, તો ચારે ચાર દિશાની સાક્ષીએ પાંચે પ્રકૃતિના પાંચે પાંચ તત્વોને આપણે
થોડુંક આ ખાવું ના મળે,
પેલા કગરા પાડવા લાવેલા છે, થોડું શિક્ષણ કરી દો. મેહુલભાઈ, તમે પેલા કરતા જ થાજો ટીકમ ના પેલા ચાંદલા કરી દીધો બધું ચાલે. કઈ છાંટા નાખી દેતો કોઈ નહીં,
ફૂલ.
જ્યાં કઈ અડાડી દો, અહીંયા અડાડી દો.
અહીંયા અહીંયા અરે અરે. હા હા.
બસ, હવે પેલા પર ફોડી દો.
અહીંયા પથ્થર થોડું કર્યું.
કઈ નહીં, આના પર ટીકમ પર ફોડી દો, કંઈ નહીં, તમે તમે ગમે ત્યાં ફોડી શકો.
હા,
બંને જણા માર દો ને, કઈ નહીં,
અને આપણે ત્યાં જે ભગત આમને લો ને આની ફી કુલી કાંઈ બી તુમાં લાઈવ જ દેખાણી. ખરેખર આનો કુલોક ચાર્જ આયે ને કુલાક આના પૈસા કોના આ જે કંઈ આપું પૂજા વિધિમાં જે સામાન લામને લાવે એ સામાન બી આપણે તો ભગત આમને લઈ જાય કે ના લઈ જાય એ બી તુમાં દેખાડે ને પૈસા કુલાક લઈ જો વધારે લે તો આપણું બડું ચિંતા કરશે ને કુલાક દે એ બી તુમાં જ દેખાડે. ચાલા
થોડુંક વાડમાં મૂકજો એટલે આપણા પિતૃ અને પૂર્વજોને બસ બસ. એટલે જેમ પેલું શ્રાદ્ધના મહિનામાં વાસ મૂકીએ આપણા પિતૃઓ નહીં ભૂલાય.
હા, એક સાઈડમાં વાળવા.
આ પડે નીચે તો વાંધો નહીં.
આપણે ત્યાં જે ભગત આમને લાવે ખરેખર બહુ હાજી પૂજા કરી. આપણી પ્રકૃતિ જે પાંચ તત્વો હોજા આને વિશે વધારેથી વધારે માહિતી હતી. પાંચ તત્વો એ પૂજા કરીને આપણે ભૂમિપૂજન કરતા. ખરેખર કુલક સમય માનો કા મિતેશભાઈ કેટલો અડધો પંદર અડધો કલાક પંદર વીસ મિનિટમાં પૂજા થઈ ગઈ.
હા, પંદર વીસ મિનિટ.
ચંપકભાઈ, જેમ કે પૂજા જે તમે પણ જોઈ, ચંપકભાઈ કેવું લાગે કે આપણે આદિવાસીમાં ગામે ગામે રીત બદલાય છે? મેં તો એવું નથી કે આમ કોઈ બી ધર્મનો કોઈનો વિરોધ નથી કરે, પણ આપણે આદિવાસીની જ્યારે વાત આવે, આદિવાસી સંસ્કૃતિની વાત, આપણે આદિવાસી સંસ્કૃતિ આપણે બધાએ જ રહેવું છે.
આપણા વડલાઓ પૂર્વજોથી ચાલતી આવેલી આ વિધિ, આપણે ભૂલી ગયા.
હા, ભૂલી ગયા એટલે રહેવું છે. મેં કોઈ ધર્મનો વિરોધ નથી કરતો, તમે કરો, આપણે ગામે ગામે રીત બદલાતી હોય, પણ આ એક પૂજા મેં પણ પહેલી વખત જ જોઈ, મને ખૂબ સારું લાગ્યું. હું જ્યારે પણ ભૂમિપૂજન કરે ત્યારે મિતેશભાઈ આવશે આપણે ઘરે, એ પણ હું આજથી જ કહી દઉં, આપણે ત્યાં મિતેશભાઈ ભૂમિપૂજન કરવા આવે ને જે ફી આપણે આપવાની છે એ પણ મિતેશભાઈ ને આપણે આપીએ. કેટલી ફી આપવામાં આવી છે એ પણ તમને બતાવું. એકચ્યુઅલી ફી તો બહુ ઓછી રાખેલી હતી, પણ મિતેશભાઈ બહુ જ ઇમરજન્સીમાં આવ્યા, મોટી ગાડી લઈને આવ્યા, એટલે મિતેશભાઈને ખાલી આપણે પેટ્રોલ પૂરતા જ ખાલી પૈસા આપવાના છે. તો બેનને રિક્વેસ્ટ કે તમે આપો મિતેશભાઈને.
હું પૈસા માટે કામ નથી કરતો, આ લોકો પ્રેમભાવ છે એટલે. બાકી પૈસા મારા અમારા માટે મહત્વ નથી.
ને અને એકચ્યુઅલી પૈસા ઘણા મળે ને ખાલી પેટ્રોલ જ આપ્યા છે.
મને પેટ્રોલ નહીં આપે તો કંઈ નહીં, મને એક રૂપિયા આપતા તો ચાલતા, મને તમારે આપવું જોઈએ તો એમ.
<laughs> જી જી. બીજું મિત્રો, કોઈ દાન દક્ષિણા મિતેશભાઈને નથી આપી, જેમ કે
ને આપણા પૈસા પણ કશા નથી મુકાવતા આપણે.
બરાબર. મિતેશભાઈ નંબર આપી દો જેથી બીજા કોઈ મિત્ર આપણે આદિવાસી સમાજને આ રીતના કરવાના હોય તો એનો ઉપયોગી બને.
તમે જીતુભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, જીતુભાઈ તમને કોન્ટેક્ટ કરાવી આપશે.
<laughs> ચાલો ઠીક છે. ચંપકભાઈ છેલ્લે છેલ્લે કંઈ કહેવાના?
મારે છેલ્લે છેલ્લે જ કહેવું છે કે મિતેશભાઈએ પૂજા કરી જે કે આપણી સંસ્કૃતિ પ્રમાણે, કે આપણા આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે એ ખૂબ સરાહનીય છે, ખૂબ સારી છે. અને દરેક આપણા સમાજ એટલે કે આદિવાસી સમાજે, આપણા ધોડિયા સમાજે આ જ રીતે પૂજા કરાવવી જોઈએ, આ જ રીતે લગ્ન વિધિ કરાવવી જોઈએ. મેં પણ મારું ઘર બનાવું છું બરઈની અંદર, ત્યાં પણ મેં આ રીતે જ આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે જ પૂજા કરી. અને હું જ્યાં રહું છું, મારું ગામ બરઈ છે, અને બરઈની અંદર અમે લોકો તેર જાતિ છે અમારી સમાજમાં. અહીંયા તમારે ત્યાં તો લગભગ બધા ઢોળિયા જ છે, પણ અમારે ત્યાં કોળી પટેલ છે, આજુબાજુમાં આગરી લોકો છે, આહિર લોકો છે, હળપતિ છે, પારસી છે, અનેકો બધી પ્રજા છે અમારે ત્યાં. અને બધી જ પ્રજા એ પૂજા જોઈ અને ખુશ થઈ ગઈ એ પ્રજા કે નહીં ખરેખર તમે આ કરાયું ને અમે પહેલી વખત જોયું એમ કરીને.
મતલબમાં એવું નથી કે ચંપકભાઈ આપણે આદિવાસીના જે રીતિ રિવાજની પૂજા કરી કે બાકી સમાજ એનો કોઈ વિરોધ કરે કે ના પડે, એવું કંઈ નથી, પણ આપણામાં એક એવું
ના ના, બિલકુલ નહીં વિરોધ કર્યો અને ખૂબ આપણા માટે બહુ જ સારું છે આપણા માટે તો, પણ બીજી પ્રજાએ પણ જોયું એને એને પણ બહુ ખુશ થયા કે ખરેખર તમે પ્રકૃતિની પૂજા કરો છો એમ.
હમ
આપણે કોઈ આપણે પ્રકૃતિની પૂજા કોઈ નથી કરાવતું, મૂર્તિ પૂજા કરાવે છે બધા.
હમ હમ
આપણે ખરેખર પ્રકૃતિની પૂજા કરીએ છીએ. જે પાંચ તત્વો છે આપણા પ્રકૃતિના, અને એ પાંચ તત્વો એ જ ભગવાન છે. ભગવાન આપણે જે કહે છે ને ભુવન ભૂમિ ને એ બધું આખું છે, વન વાયુ ભગવાન એ
હમ હમ હમ
ગગન.
ગગન ને એ એ બધા પાંચ એ પાંચ તત્વો મળીને જ ભગવાન પણ નામ પડેલું છે. ભગવાન પણ કંઈ ખોટું નામ નથી એમ. આપણે ભગવાન બોલીએ તો પણ ભગવાન એટલે લોકો બીજું સમજે ને આપણે આ પાંચ તત્વ પાંચ તત્વ જે છે એને આપણે ભગવાન બોલીએ છીએ.
હમ હમ
પણ એ બધાએ સમજવાની જરૂર છે કે ભગવાન કોઈ જે શબ્દ છે એ ભગવાન એટલે મહાન શબ્દ છે, બહુ મહાન શબ્દ, એનાથી મોટો શબ્દ જ આ દુનિયામાં કોઈ નથી. અને આવનારા સમયમાં પણ આપણો સમાજ આ રીતે જ પ્રકૃતિ પૂજા કરાવે અને પ્રકૃતિને માનીને ચાલીએ, અને આપણને જે કંઈ બી આપે છે એ પ્રકૃતિ જ આપે છે.
ઓકે, ખૂબ
ભૂમિ છે, ભૂમિમાંથી જ બધું આપણને મળવાનું છે. આજે જે વાયુ છે, વાયુ વગર પણ કોઈ જીવી નથી શકતું, ભૂમિ વગર પણ કોઈ જીવી, અન્ન પાણી વગર કોઈ જીવી નથી શકતું, સૂર્ય વગર પણ કોઈ જીવી નથી શકતું. બાકી એની અંદર સમાયેલું છે, આખું વિશ્વ એની અંદર સમાયેલું છે. એટલે મારું એક જ વાત છે કે આપણી પ્રકૃતિ પૂજા પ્રમાણે આપણે બધાએ પૂજા કરવી જોઈએ. ને મેં પહેલા પણ કીધું, આદિ અનાદિ કાળથી આ ધરતી પર આપણે જ છે, એના સિવાય પછી બધા બહારથી આવ્યા લોકો અને બહારથી આવીને કબજો કર્યો આ ભારત દેશ ઉપર. અને ભારત દેશ તો છું, પણ એકસો ને આ વિશ્વને એકસો ને બાણું દેશોની અંદર આપણા આદિવાસી લોકો છે, છે એવું નથી, એટલે બધી જ જગ્યા પર હતા.
બરાબર,
પણ એ સો ટકા આદિવાસી ક્યાં ગયા એ આજે પણ આપણે એક પ્રશ્ન ચિહ્ન ઊભો થાય છે. આપણે બાકી રહ્યા છે સાડા આઠ નવ ટકા આદિવાસી લોકો, તો સો ટકા હતા તો સાડા નવ ટકા ક્યાંથી થયા એ પણ આપણે સંશોધન કરવાનું છે. પણ સંશોધન બધા કરે તો કંઈક થશે, એક માણસ સંશોધન કરે એનાથી કંઈ નહીં થાય.
કઈ નહીં થાય.
માટે આપણા આદિવાસીઓને બચાવો, આપણી જમીન બચાવો, આપણું શિક્ષણ બચાવો, એવું મારું કહેવાનું છે. ને એ બધું જો હશે તો જ આપણે આગળ વધીશું ને આપણો વિકાસ થશે. એના સિવાય આપણી પાસે બીજો કોઈ રસ્તો નથી. જે દરેક પૂજામાં આપણે જે ત્રણ ચાર હજાર પાંચ હજાર, આજે સેલવાસ જેવા હું દરેક જગ્યા પર બધા પ્રોગ્રામમાં જાઉં છું, એટલે સેલવાસ તરફ જે અત્યારે લગ્ન થાય છે અગિયાર હજાર રૂપિયા લે છે ત્યાં. અગિયાર હજાર નીચે લગ્ન થતા જ નથી. તમે પૂજા કોઈ પણ કરાવો તો સાડા સાત હજાર રૂપિયા, એનાથી નીચે કોઈ પૈસા થતા જ નથી.
મિતેશભાઈ, આ તમને ફી આપી ને આ ટોટલ એમ કરીને આજે કેટલો ખર્ચો થયો એમ? મેહુલભાઈ, કેટલો ખર્ચો થયો આજનો આ ભૂમિપૂજનમાં તમારે?
આ ટોટલ લગભગ હજાર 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 રૂપિયા જેવું થઈ ગયો.
હજાર રૂપિયા મતલબ તમારું ભૂમિપૂજન થઈ ગયું, બધું આવી ગયું, બધું આવી ગયું, આટલામાં થઈ ગયું.
બધું સામાન બામાન બધું આવી ગયું, મહારાજની ફી ને બધું આવી ગયું.
ત્યારે પેલામાં તો તમારા માત્ર ને માત્ર ફી જ એટલી છે અગિયાર હજાર રૂપિયા ને સાડા સાત હજાર રૂપિયા, ને
પેલો ભરી લઈ જાય તે અલગ પાછું, પેલા ચોખા
હા
બધું માગી લઈ જાય, ભરી લઈ જાય, તે બધું અલગ.
ઘઉં ને પેલા કાજુ દ્રાક્ષ બદામ ભરી લઈ જાય તે અલગ. અહીંથી એક એક ચોખાના દાણા નથી લેતા આપણે. આપણા ટૂંકમાં આપણી સંસ્કૃતિ સાચવવાની છે,
ચલો મેહુલભાઈ, એક ખાલી પ્રશ્ન તમને મેહુલભાઈ, કે જે તમે આદિવાસી સંસ્કૃતિ હિસાબે જે પૂજા અહીંયા કરાવી છે, મારે તો અલગ અલગ વિસ્તારમાં ઘણા બધા વિડીયો મૂક્યા છે, એના માધ્યમથી ઘણી બધી કોમેન્ટ આવે, કંઈ માહિતી આવે, તો જેમ કે આદિવાસી સંસ્કૃતિ રીતિ હિસાબે જે તમે પૂજન કર્યું, કદાચ હું બની શકે ત્યાં સુધી કોઈક તમને સવાલ કરશે કે તમે આ કેમ પૂજા કરી, તો તમે વાંધો તો નથી ને તમને?
હા, ના વાંધો નહીં.
ચાલો, ખૂબ સરસ. મેહુલભાઈ પણ
એટલે હું શું કે ચંપકભાઈ વાઢવા સાહેબના જે હોલ પર આપણી મિટિંગો અનેક વખત આપણે આદિવાસીની મિટિંગ થયા કરતી હોય અને હું મારી હાજરી ત્યાં આપું અને ત્યાં આપણે આદિવાસી વિશેની ચર્ચા વિચારણા થાય, એટલે હું હવે આદિવાસી પ્રત્યે જ ધ્યાન આપું ને એનો અનુસરું.
જી હા,
હવે આદિવાસીને જ
ચાલો.
ટૂંકમાં સંસ્કૃતિ સાચવવાની વાત કરે છે.
સંસ્કૃતિ સાચવવા માટે કેમ કે આપણે શરૂઆત જ કરવાની આપણે, કારણ કે આપણે શરૂઆત કરશું ને તો જ પાછી આપણા આપણા પછીની પેઢી તો જ આ સંસ્કૃતિ બચાવી શકશે.
મેહુલ મેહુલભાઈ હા
બાકી આપણે જો આ વસ્તુ ભૂલી જશું ને તો આપણે પાછળની પેઢી ભૂલી જાય આ વસ્તુમાં.
જી
એટલે આપણે આપણી સંસ્કૃતિને બચાવવા માટે આપણે અત્યારથી જ પ્રયત્ન કરવાના ને ધીરે ધીરે આ પ્રયત્નમાં આપણે ચાલ્યા જ કરવાનું ને આ સંસ્કૃતિ
જી
આગળ
અનદિકાળથી આવેલી છે ને એને ટકાવી રાખવાની છે આપણે, ને આપણી પેઢી પણ આ સાચી રાખે એટલે આપણી બી તકેદારીને સાચી આપણે બી રાખવાની છે.
ચાલો મેહુલભાઈ, ખરેખર મારો પ્રશ્ન અને મારો જ જવાબ પણ આપ્યો. મેં પણ મિત્રો એક જ વસ્તુ કહેવા માંગુ કે આ આ મિટિંગોમાં ગયા પછીથી જ મને બી વધારે ખબર પડી, બાકી મેં બી ઝીરો જ હતો.
હા.
ઝીરો એટલે એકદમ ઝીરો, મીંડો કેવું ઝીરો આવે એવું જ મારા પાસે નોલેજ હતું. ચંપકભાઈ ઘણી વખત એવું જ કહે કે આપણે પોતાની જાતને આપણે એવું સમજી લઈ એકદમ નીચા નશે, આપણે કહેતે ફરી શકતા નહીં, આપણે વોટમાં ફરી શકતા નહીં, એવું જ મેં બી પોતે સમજતો કે આપણે માથું ચૂકીને ફરવાનું એવું જ સમજતો. પણ જેમ જેમ મિટિંગમાં ગયો, હા અત્યારે ભલે મેં ચાલીસથી પચાસ ટકા, પણ ચાલીસથી પચાસ ટકા બી મને પાસે હાલમાં મારા પાસે નોલેજ છે ને મને એવું થાય કે આદિવાસીને મને ગર્વ છે. તો મિત્રો આજનો વિડીયો સમાપ્ત કરીએ. તમામ મિત્રો ખૂબ હા હા
વાત કહેવાનું કે તમારે આદિવાસી રીતના તમારે લગ્ન કરાવવા હોય, તમારે આ રીતનું ભૂમિપૂજન કરાવવું હોય કે પછી મૃત્યુ પછી આપણામાં બારમું નથી કરતા, દિયાળો કરાય, તો તમને જરૂર હોય ને જીતુભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.
હા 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 હા
આપણી પાસે પૂરતા માણસો છે અને બધી વિધિ વ્યવસ્થિત કરાવે તેવા, જે અસલ વડવાઓથી ચાલતી એ વિધિ કરાવી શકે એવા આપણી પાસે માણસો છે.
જી
પણ ટૂંકમાં એને આપણે એ અમારા વિસ્તારમાંથી અહીંયા લાવવા પડશે. કદાચ અહીંયા પણ કરતા હશે, મને આઈડિયા નથી, પણ આપણી પાસે માણસો છે પૂરતા.
હમ
તો તમારે એ વિધિ કરાવવી હોય ને મિનિમમ ખર્ચા એ થઈ જશે અને આપણી સંસ્કૃતિ જળવાશે.
જરૂર જરૂર જી
એટલે તમે જીતુભાઈનો કોન્ટેક્ટ એની ટાઈમ કરજો.
જરૂર જરૂર ચોક્કસ ચોક્કસ.
કદાચ મારો નંબર તમે ભૂલી જાય એના કરતાં તમે તમે જીતુભાઈનો કોન્ટેક્ટ કરજો એટલે સીધો અમારો કોન્ટેક્ટ કરી લેશે.
ઓકે ઓકે મિતેશભાઈ, ખૂબ સારી માહિતી આપી. આવનાર દિવસમાં મિત્રો ઘણી વખત મેં પ્રયત્ન કર્યા છે કે જે બારમું હોય કે એની જે બધી પૂજા છે, દિહાડો કંઈ કે ને આ બધું છે, એ મારે આવનારા દિવસમાં મૂકવાનો ઘણી વખત પ્રયત્ન, કામકાજને કારણે એ વિસ્તારમાં મારથી જવાયું નથી. નેક્સ્ટ ટાઈમ જરૂરથી આપણે મૂકી જેથી બાકી સાથી મિત્રોને ખબર પડે કે દિહાડો કોને કહે ને બારમું કોને કહે. બરાબર. મિતેશભાઈ, ચંપકભાઈ, મેહુલભાઈ, અન્ય સાથી મિત્રો ખૂબ ખૂબ ધન્યવાદ. જોહાર, જય આદિવાસી.
એટલે કેવું કે.